હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. હું મોજમાં મોજમાં જ રહેવાનું છે આપણે. ફાઇનલી મિત્રો, આજે તમને એક ડિક્લેર કરવાનું છે કે આ વ્યક્તિ પાછળ બેઠું એ તમને એમ થતું છે કોણ છે. આ છે અમારો મેનેજર. પહેલી વાર તમને બતાવી છે. અને આપણે નક્કી કર્યું હતું કે ઓફિસમાં જ્યારે વેકેશન પડે એટલે છેલ્લો દિવસ હોય એટલે આપણે આપણે મેનેજરને આપણા વ્લોગમાં લાવવાનો થાય છે. એટલે ફાઇનલી આજે આપણે ઓફિસનો છેલ્લો દિવસ છે. આ જુઓ, આ અમારા મેનેજર. હા, કહી દો મેનેજર સાહેબ.
હાય.
જોયો ને, આ અમારો મેનેજર દેખાણો ને આજ આવો જ છે. આ જગ્યાએ તમારો ઓછો જ હોય. અને નહીં નહીં તો લગભગ અમે હાલે ત્રીજા માળે મેનેજર આટા મારતો હોય, પહેલા માળે, બીજા માળે, કે પાર્કિંગમાં આટા મારતો હોય. આ છે અમારો મેનેજર. અને જે હોય ગમે એમ તો અમારો મેનેજર ટટ્ટો. વાંધો નહીં મેનેજર સાહેબ, બોલું તો કઈ એમ તો આપણે મેનેજર ઓછો ભાઈબંધ જાજો છે.
વાંધો નહીં, વાંધો નહીં, બોલો બોલો.
ફાઇનલી મિત્રો, આજે તમને જણાવવાનું કે દર વર્ષે આપણે દિવાળીએ વેકેશન પડે છે, પણ આ વખતે જન્માષ્ટમીની પહેલાં ત્રણ દિવસ પહેલાં આપણે વેકેશન પડી જાય છે. ખુલવાનું ક્યારે? દિવાળી પછી. દિવાળી પછી આપણે દર વર્ષે વેકેશન ખુલે, દિવાળી પહેલાં પડે, પણ આ વખતે જન્માષ્ટમી પહેલાં પડે છે ને દિવાળી પછી ખુલવાનું છે એવા વાવડ આવ્યા છે. સો ટકા જ પાકી ખબર આવી નથી. અત્યારે વાગી ગયા છે મિત્રો નવ. આજે આપણે શેઠનો ઓર્ડર છે કે જેટલા હીરા છે એ બધા પતાવીને ઘરે જવાનું છે. આમે કોથળી તમે દેખાય દેખાય છે ને, આ એ કોથળી આખી આપણે માપી નાખી છે. નવ વાગી ગયા છે. કલાકમાં આપણે પચીસ હીરા નીકળે, એને બદલે આજે આપણે કલાકના પાંત્રીસ હીરા કાઢીને દીધા છે. અને વેકેશન પાડવાનું છે, એમાં બધા કારીગરોએ સહભાગ આપ્યો છે, સહયોગ આપ્યો છે અને આજે હાવ પતાવી દીધું છે. કાલે હવે આવવાનું થાય, પણ કાલે હું કામ મશીન મશીન બધા બંધ કરવા માટે. મિત્રો ફાઇનલી આપણે કાલનો દિવસ આવવાનું છે. આ બધા મશીનને હવે બંધ કરીને એના લેન્સ બેન્સ જોવો, તમને લેન્સ બતાવો. આ લેન્સ છે, હવે એક નંબરનો લેન્સ છે. આ એક મિનિમમ પંદર હજાર રૂપિયામાં તમે ડુપ્લિકેટ લાવો તો આવે. એટલે આ બધા છે ને આપણે કમ્પ્લેટ સંભાળીને મેળવીને આપણે એનો હિસાબ મેનેજરને આપવાનો, મેનેજર પછી અંદર શેઠને હિસાબ આપી દે, બધો હિસાબ આપી પછી આપણે બંધ કરીને ઘરે જઈશું. અને ઘરે ગયા પછી તો તમને ખબર જ છે, હું ઘરે જઈને વ્લોગ નથી બનાવતો, કેમ કે મારું પર્સનલ કારણ છે, તો હું તમને ક્યારેક નેક્સ્ટ ટાઈમ કહીશ.
પણ ઓફિસનો વ્લોગ બનાવું છું અને તમને બધા મિત્રોને જણાવવાનું કે તમે થોડો થોડો સપોર્ટ આપો. હું આનાથી થોડા કંઈક અલગ લેવલના વ્લોગ બનાવીશ, માટે કરીને તમે સપોર્ટ આપો અને નીચે ચેનલનું આપણું જે લાલ બટન છે એને સબસ્ક્રાઈબ કરો અને હારવાર બેલ આઇકન દબાવી દો, એટલે આપણા વ્લોગની નોટિફિકેશન તમને ઝટ મળી જાય. કેમ મિત્રો? તો મિત્રો, આપણા વ્લોગને વધુમાં વધુ બને એટલે તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપણી ચેનલને તમે ફૂલ સપોર્ટ બતાવી દો, એટલે ને મને એકદમ આ અંદર આમ જોશ આવી જાય કે ના ના, આજ તો વ્લોગ મારે બનાવી નાખવા છે ને તમને બતાવી દેવા છે. હાલો મિત્રો, આજના વ્લોગ માટે બસ એટલું જ તે. તમને ખાલી મારી વ્યથા જણાવવાની હતી, મારી મનની અંદર હું હાલી રહ્યું છે એ તમને જણાવવાનું હતું. એટલે આજના વ્લોગ માટે બસ એટલું જ. મળવી એક નવા વ્લોગમાં એક નવી સ્ટોરી લઈને આવશું. તો કે આનાથી આના પછીનો વ્લોગ આવશે તો આપણે ગામડે જતા હઈશું એનો જ આવશે, એટલે તમને ગામડું આપણે બસમાં જઈશું એ બધું બતાવશું. તો મળવી નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.